રાંદેરના કુખ્યાત અને ડ્રગ્સ માફિયા એવા ઇસ્માઇલ ગુર્જર એમડી ડ્રગ્સમાં ઝડપાયા બાદ વચગાળાના જામીન લઈ ફરાર થયેલા આરોપીને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ડ્રગ્સના ગુનામાં વચગાળાના જામીન લઈ ફરાર થયેલા કુખ્યાત ડ્રગ્સ માફિયા ઇસ્માઇલ ગુર્જર રાંદેર પરશુરામ ગાર્ડન રોડ પર એક દુકાને સોડા પીવા આવે છે. જેથી એસઓજી પોલીસની ટીમે ત્યાં વોચ ગોઠવી હતી. જેથી કુખ્યાત ઇસ્માઇલ ગુર્જર મુબાર શેખને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પોલીસ પકડથી બચવા ભારે ધમપછાડા પણ કર્યા હતા, જે ઘટના હાલ સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેમાં પોલીસ કર્મચારીને ધક્કો મારી તેને પકડી લીધો હતો. તો પોલીસે પૂછપરછમાં આરોપી ઇસ્માઇલ ગુર્જરે જણાવ્યું હતું કે વર્ષ 2022માં એસઓજીએ પુણા વિસ્તારમાં નિયલ ચેકપોસ્ટ પાસેથી ઇબ્રાહિમ ઓડિયા, તેની પત્ની તનવીર ઓડિયાને 39,10,000ના એમડી ડ્રગ્સ સાથે પકડ્યા હતા, જે ગુનામાં તે એક વર્ષથી લાજપોર જેલમાં બંધ છે. દરમિયાન ગુજરાત એટીએસ દ્વારા વડોદરા ગ્રામ્યના મોક્ષી ગામની હદમાંથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી હતી, જેથી 22 કરોડ 50 લાખ રૂપિયાની કિંમતનો એમડી ડ્રગ્સ મળ્યો હતો. તે ગુનામાં પણ ગુજરાત એટીએસ દ્વારા તેની ધરપકડ કરાઈ હતી અને આ બંને ગુનામાં તેના કોર્ટમાંથી જામીન મંજૂર કરાયા હતા. જોકે જેલમાં બંધ હોવાથી આવક બંધ થતાં ડ્રગ્સનો ધંધો તેની પત્ની હિનાએ સંભાળી લીધો હતો. પરંતુ surat એસઓજી પોલીસની ટીમે તેને પણ 50 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ઝડપી પાડી લાજપોર જેલમાં બંધ કરી હતી. બાદમાં બંને પતિ પત્નીના કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન ના મંજૂર કરાયા હતા અને રેગ્યુલર જામીન મળવાની શક્યતા ન હોય, જેથી બાળકો નાના હોય અને તેની પત્નીની સારવાર કરાવવા પૈસાની સગવડ કરાવવાના કારણો જણાવી હાઈકોર્ટમાંથી 22મી જુલાઈ 2023થી 4 ઓગસ્ટ 2023 સુધી વચગાળાના જામીન મેળવી બહાર આવ્યો હતો. ત્યારબાદ કોર્ટમાંથી રેગ્યુલર જામીન મળવા ખૂબ જ મુશ્કેલ હોય, તેથી પત્નીને પણ કોઈ પણ રીતે જામીન પર કોર્ટમાંથી છોડાવી લઈ અવધ માટે ભાગી જવાનું આયોજન કરી પોતે જેલમાં હાજર થયો ન હતો અને તે પોલીસના હાથે ઝડપાઈ ન જાય તે માટે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું બંધ કર્યું હતું. તેની પત્નીને પણ ગુજરાત હાઈકોર્ટમાંથી સારવાર માટે વચગાળાના જામીન મેળવવા અરજી કરતા હાઈકોર્ટે 27મી સપ્ટેમ્બર 2023ના રોજ 2 દિવસ માટે જાપ્તા સાથે વચગાળાના જામીન પર છોડવા હુકમ કર્યો હતો. જેથી પોતે પત્ની જેલમાંથી બહાર આવે કોઈપણ રીતે ભગાડી જવાની ફિરાકમાં ફરતો હતો. તે સમયે એસઓજી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને એસઓજી પોલીસે આરોપીનો કબજો કરી લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.